તમે લોકો જમી લો. વિજય, ઇમરજન્સી છે. હા, હું આવી જમી લઈશ. સાદલી રેસ્ક્યુનું છે. હા.
એ જ જગ્યાએ?
બીજે ઘરમાં છે.
હા, તો બતાવી.
એટલે મારે જવું પડે એવું છે.
ના, આવો આવો, પછી જમવા આવો પણ.
હું આવીને જમીશ, તમે લોકો જ જમી લો.
કશો વાંધો
આ લાઈફ છે અમારી.
નહીં. એ તો કશો વાંધો
વાંધો ને, ચાલો. નહીં તો નહીં રહ્યો હોય, જતો રહ્યો છે ભાઈ.
ડોકું કાઢી.
હા.
હેલો, ડોકું કાઢી દો હે ને.
હા, આ પાઇપ કઈ જાય છે?
આ પાઇપ તો બાથરૂમમાં જાય.
એક વાંધો નહીં.
અંદર પી ગયું. ડોકું અંદર ઘાલી દીધું.
પાણી બંધ કરી પેલું લિક્વિડ. ડેન્ડું છે, હા, ડેન્ડું છે.
આ કેટલું મોટું! આ આટલું મોટું કોચી કાઢી ગયા તમે. કોચી
ઉતાર જા, નજીક જા.
બાબા, મને તો ધાક લાગે.
આ થેલામાં બરણી
હા, બહેની કો તો બહેની.
ભાઈ, બહેની કાં કે
હા કે આટલી મોટી કોચી
કઈ છે બહેની કઈ?
અંદર સારી એ રે, એ રે.
એ ખોલીને આડી મૂકી દે.
એ ખોઈને આડી મૂકી દે.
આવી મૂકું ને.
કેટલું મોટું છે!
આપણે જીવ જો કે જો.
ભાવ્યા કઈ જો જો જો.
કાકા, હટી જાવ ને તમે તઈ છી. અંકિત, એમ રે.
જોજોલા બાપા. જોયું પીકી બા? જોયું પેલું પકડી?
પેલા છૂટી ગયું.
પેલા છૂટી ગયું. જોજો, આ તારું ઘરમાં બારમાં નાખી.
જો પ્યાસુની બાર.
એમને ખબર જ હોય ઝેરી કે બિનઝેરી.
બોલ.
જાળી નાખો જાય ચંપા, હમણાં ચાલે.
650.
કેટલું લાગે છે. ખાલી ડોકું જ કાઢીને મેં બેસી રહેજો.
લોહી કાઢ નાખ્યું.
લોહી કાઢ નાખ્યું.
લોહી કાઢી.
લો ચાલો ચાલો.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે સાધલી ગામેથી શ્રીરંગ પેટ્રોલ પંપ પરથી સુનિલભાઈનો ફોન આવ્યો હતો કે એમના પાડોશી વિકાસભાઈ પાટણવાડિયાના ઘરે એક સાપ છે, તો તમે આવો. અહીંયા આવીને જોયું તો બાથરૂમની પાણીની ડ્રેનેજ પાઇપમાં એક ચેકર કિલબેક સાપ હતો, જે આશરે 3 ફૂટ લાંબો હતો. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. આ સાપ આજે ખૂબ જ ગુસ્સે હોવાથી મને બાઇટ કર્યું છે, તે પણ તમે જોઈ રહ્યા છો. પરંતુ તેમ મેં એનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે, એને હું વન વિભાગને સુપ્રત કરીશ. બીજું કે આજે અત્યારે મારે મારે માસીના ઘરે જમવાનું હતું, જે હું પડતું મૂકીને એમને કહીને આવ્યો કે તમે લોકો જમી લો, હું પહેલો એક જીવ બચાવવા જાઉં છું. કારણ કે મારા માટે જિંદગીમાં એક જ ધ્યેય છે કે જીવ બચાવવું પહેલો ધર્મ છે. અને મારું એક જ સૂત્ર છે, any time, anywhere, any condition, I am ready for rescue. Thank you.
કઈડ્યું હું કઈડું.
કઈડો.
સ્ટોપ પછી.